માત્ર નવ્વાણું હજારની કિંમતમાં મેસી દસ પાંત્રીસ ડીઆઈ ગોળ મોરો ટકો આ ટ્રેક્ટર માત્ર નવ્વાણું હજારની કિંમતમાં આપી દેવાનું છે. માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી મોબાઈલ નંબર વગેરે તમને મળી શકે. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો ઓગણીસો ને સિત્યાસીનું મોડલ છે મેસી દસ પાંત્રીસ. સારા ટાયર જોવા મળશે. Engine, gear, hydraulic complete work કરે છે અને હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો, તે જ પ્રમાણે રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. માત્ર નવ્વાણું હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. માલિકનું નામ જેતા ભાઈ છે. જેતાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સત્તાણું બે ચાલીસ અઠ્ઠાવન ચારસો એક માલિકનો મોબાઈલ નંબર છે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો સો ટકા વર્ક કરે છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે તાલુકો જિલ્લો પોરબંદર, તો ગામ ભારવાડા જોવા મળશે. નામ જેતા ભાઈ. જેતાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો જો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ જેતાભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે જેતાભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.